નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્યમયદિતમ. શિવભક્તો, આવું સુંદર શબ્દો શિવ મહાપુરાણમાં કહેલા છે. શિવભક્તો, આનો અર્થ શું છે? નાસ્તિ ગંગાસમ તીર્થ, ગંગાજી સમાન કોઈ તીર્થ નથી. આ ધરતી ઉપર, આ ભારત ભૂમિ ઉપર ગંગાજી સમાન કોઈ તીર્થ નથી. અને નાસ્તિ દેવો હરોપમ, Mahadev સમાન કોઈ દેવતા નથી. હજારો દેવતાઓ આપણા હિન્દુ સનાતન ધર્મમાં હજારો દેવતાઓ, પણ મહાદેવજી સમાન કોઈ આ જગતમાં દેવતા નથી. તરત જ પ્રસન્ન થનારા જો કોઈ દેવ હોય તો તે દેવોના દેવ Mahadev છે. અને ત્યાર પછી છે શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ. શિવભક્તો, આનો મતલબ એમ થાય કે શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી. આપણા હિન્દુ સનાતન ધર્મમાં હજારો તપ છે, પણ જે શિવરાત્રિનું વ્રત છે ને, જે શિવરાત્રિમાં જે તમે તપ કરો છો ને, તેનાથી વધારે ક્યાંય ફળ પ્રાપ્ત થતું જ નથી. આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ, શિવરાત્રિથી વધીને કોઈ તપ નથી આપણા હિન્દુ સનાતન ધર્મમાં. અને શિવભક્તો, ત્યાર પછીની કડી છે સત્યમયોદિતમ. આ સત્ય છે, આ સનાતન સત્ય છે. શિવભક્તો, આવું સુંદર શિવ મહાપુરાણમાં કહેલું છે. તો શિવભક્તો, ખાસ કરી અને જેટલા પણ હિન્દુ સનાતન ધર્મના લોકો છે તેને મારે એટલું જ કહેવાનું કે મહાશિવરાત્રિનું વ્રત આપણે ખાસ રહેવું જ જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી ભગવાન શિવજીની શિવલિંગને આપણે સ્નાન કરાવી અને થોડીક પૂજા કરી લેવી જોઈએ. ભગવાન મહાદેવની પૂજા કરી લેવી જોઈએ. થોડાક બિલીપત્ર, થોડાક પુષ્પો ભગવાન શિવજીને અર્પણ કરી દેવા. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. બિલીપત્ર ચડાવવાના મંત્ર બોલતા બોલતા ભગવાન શિવજીને એમ કે બિલીપત્ર ચડાવવા, ઓમ નમઃ શિવાયના ઓમ નમઃ શિવાયના જાપ કરવા. આખો દિવસ મહાશિવરાત્રિનો સુંદર આખો દિવસ શિવમય બનાવી દેવો. ભગવાન શિવજીની શિવલિંગ સમક્ષ દીવડા પ્રગટાવવા, દીપમાળા કરવી ભગવાન મહાદેવને ખૂબ ગમે. ઉપવાસ રહેવો, જે પણ આપણે ફરાહાર કરતા હોય તે ફરાહાર કરવું. આખો દિવસ કોઈનું ખરાબ વિચારવું પણ નહીં. આખો દિવસ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાયના જાપ કરી અને આપણો દિવસ જવો જોઈએ. મહાશિવરાત્રિનો પાવન દિવસ જવો જોઈએ. તો ભગવાન Mahadev સદાય આપણું ઈષ્ટ કરતા રહે, સદાય આપણું કલ્યાણ કરે. શિવભક્ત ભગવાન Mahadev તો સહજ રીતે પ્રસન્ન થનારા દેવતા છે. જેણે જેણે ભગવાન મહાદેવની આરાધના કરી છે, જેણે જેણે ભગવાન મહાદેવની શિવલિંગનું પૂજન કર્યું છે, તેનું હંમેશા કલ્યાણ થયું છે. તેના જીવનના દરેક સંતાપ ભગવાન ભોળાનાથે હણી નાખ્યા છે. ભલે આપણે આપણા ભાગ્યમાં દુઃખ લખાવીને આવ્યા હોય, દુઃખ આપણા જીવનમાં હાલતા આવતું હોય, પણ જો આપણે ભગવાન મહાદેવનું આરાધન કરીએ, નિત્ય નિત્ય શિવલિંગનું પૂજન કરીએ, તો સો ટકા નહીં પણ એક હજાર ને એક ટકા આપણું કલ્યાણ થાય, થાય અને થાય જ. તો શિવભક્તો, સુંદર એક નાની એવી વાત હતી જે શિવ મહાપુરાણમાં કહેલી હતી કે નાસ્તિ ગંગાસમ તીર્થ નાસ્તિ દેવો હરોપમ શિવરાત્રે પરમ નાસ્તિ તપઃ સત્ય મયોદિતમ. શિવભક્ત આજે કડી છે ને તેને ફોલો કરજો અને ભગવાન મહાદેવને હંમેશા અંતર મનમાં હૃદયમાં પ્રથમ રાખજો. બધા શિવભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev har અને om namah shivaya.